Matru Devo Bhava પુણ્યતિથિએ ઉમદા કાર્ય, હરીશ જોશી પરિવારનું અનોખું માનવતાવાદી યજ્ઞ. માતૃશક્તિ પ્રત્યે શ્રદ્ધા અને માનવતાને મહેક ઉતારવાનો જીવંત સંદેશો આપતું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ આજે જોવા મળ્યું છે. Kapadvanj પંથકના સ્વર્ગસ્થ ડૉક્ટર મનુભાઈ જોશીના પુત્ર હરીશ જોશી અને તેમના પરિવાર દ્વારા માતૃશ્રીના સ્વર્ગસ્થ કુંદનબેન મનુભાઈ જોશીની 20મી પુણ્યતિથિ નિમિત્તે અનોખી અને હૃદયસ્પર્શી સેવાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે આશ્રમના સંચાલક શ્રી રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આશ્રમની સ્થાપના તેમની માતૃશ્રી લીલાબા સાથે મળીને કરી હતી. આજે આશ્રમમાં અનેક નિરાધાર વડીલોનો આશરો, આદર અને આશીર્વાદ મળે છે. જે પણ શખ્સો જન્મદિવસ કે પુણ્યતિથિ નિમિત્તે અહીં આવીને પોતાની સેવાઓ આપે છે તે સાચા અર્થમાં જીવનનું દાન આપે છે. આ માનવ મંદિર જેવા વૃદ્ધાશ્રમની મુલાકાત એ જીવનની વાસ્તવિકતા સાથે સીધી ટકરાવ છે. દરેક સુખી દુખી અને દરેક સુખી વ્યક્તિ અહીં આવીને મિત્રતા, સેવા અને જીવદયાને સંતુલિત સંદેશ સાથે જીવન જીવવા શીખવું જોઈએ. Matru Devo Bhava માત્ર સૂત્ર નથી, જીવનની દિશા છે અને આજે હરીશ જોશી પરિવારે આ સૂત્રને સાર્થક કર્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો અખબારી જગતના સહભાગી સ્નેહભર્યા અનુકરણયોગ્ય કાર્યક્રમમાં કપડવંજ અખબારી જગતના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કીર્તન પરીખ, મુકેશ વૈદ, શૈલેષ સોની, આમિર મિર્ઝા, મુસ્તાક શેખ જુગનુ તેમજ અનિલ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મીડિયાના મિત્રોએ પણ આ પ્રસંગને હાજરી આપી ઉમદા ઉડાણપૂર્વક ઉપસ્થિત રહી અને પ્રસંગને નિહાળ્યો હતો. ઉત્કંઠેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવેલા બોભા ચોકડી ખાતેના Leelavati Vruddhashram નિરાધાર માતા પિતાના ધામમાં રહેતા વડીલો સાથે રૂબરૂ મળીને સૌને ભોજન કરાવી તેમજ વસ્ત્રદાન કરી ધન્યતા અનુભવી હતા. તેમજ આ વૃદ્ધાશ્રમના સંચાલક પણ આ માનવતાવાદી કાર્યનો પ્રારંભ કર્યો હતો. ત્યારે સ્વનિર્ભર ચાલી રહેલી આ સંસ્થામાં માનવતાવાદી અભિગમ ધરાવતા અનેક વર્ગના લોકો સ્વયં અહીં આવીને આ આશ્રિતોને ભક્તિ કરીને તેમને આશ્રિતોના વડીલોના આશીર્વાદ પણ પ્રાપ્ત તેઓ કરે છે. ત્યારે અત્યંત નૈસર્ગિક કુદરતી સૌંદર્ય વચ્ચે અને વાતાવરણમાં આ માનવ મંદિરની મુલાકાત માટે સમાજના પ્રત્યેક વ્યક્તિએ અહીંયા આવી અને સૌને ઉદાહરણ પૂરું પાડતા હોય છે. તે પ્રમાણે જીવનની વાસ્તવિકતા સમજી અને અન્યને સમજાવવા માટે પણ કટિબદ્ધ બનવું જોઈએ. ત્યારે Matru Devo Bhava પુણ્યતિથિ ઉમદા કાર્ય નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વૃદ્ધાશ્રમમાં પૂરા દિલથી માનવ સેવા કરતા અને આ આશ્રમ ચલાવતા તેમજ ઉત્કંઠેશ્વર મહાદેવના પવિત્ર સાનિધ્યમાં આવેલા બોભા ચોકડીની નજીક આવેલા લીલાવતી આશ્રમ ખાતે નિવાસી વડીલ મંડળની નમ્રતા અને શ્રદ્ધાભાવે ભોજન તથા વસ્ત્રનું દાન કરી સમગ્ર પરિવારે ધન્યતા અનુભવી હતી. આવો સાંભળીએ શું છે આ આશ્રમનું મહત્વ, અને તે પણ છે વૃદ્ધાશ્રમ.
વ્યવસાયમાં આપણો એલઈડી લાઇટનું પણ કામકાજ છે અને હું કાર્પેન્ટરનું કામ કરું છું. પણ મારા આખા જીવન ઉપર ઓશોનો અને બૌદ્ધનો પ્રભાવ બહુ છે, એટલે મારે એમ ગણતરી હતી કે આપણે હવે આમ 45 પછી મૂકી દઈએ અને ઘણા વર્ષોથી સંઘમાં કામ કરીએ છીએ. હમણાં વળી સંઘવાળાએ ડીએસઓમાં મૂક્યા, તો અત્યારે મારી ઉત્તર ગુજરાત, ઉત્તર પ્રાંતમાં ઉત્તર ગુજરાતની પરાવર્તન ઉપપ્રમુખની જવાબદારી છે.
મારે બી ધન્યવાદ આપવાના હોય કે તમે તમારી આવો વિચાર કરીને અમને અહીં ધ્યાન કરવા મોકલી રહ્યા.
હા, મારે 24 મારી જોડે જ રહે છે.
આ એ સંસ્કાર છે ને.
અચ્છા, આમ આ કયો વિસ્તાર કહેવાય છે?
આ ઉત્કંઠેશ્વર મહાદેવ, તાલુકો Kapadvanj, જિલ્લો ખેડા.
બરાબર. અને આ શું ચાલી રહ્યું છે અહીંયા આગળ?
અહીંયા વૃદ્ધાશ્રમ છે, જ્યાં અમે લોકો 60 વર્ષ પ્લસની ઉંમરના વડીલો છે, દાદા છે, બા છે, એમને વિના મૂલ્યે એમને અમે સાથ સહકાર અહીં આપીએ છીએ. ભોજન, રહેવાનું બધી વ્યવસ્થા અમે પૂરી પાડીએ છીએ.
એના માટે ખર્ચ માટે તમે શું કરો છો?
ખર્ચ માટે તો અત્યારે અમે સ્વનિર્ભર થોડું છે અમારું, બહારથી થોડીક આવક ઓછી છે અહીંયા દાન પેટેની આ તે, બાકી ચાલે જાય છે ધીમે ધીમે.
તો આમ તમારી શું આવશ્યકતા હોય ખર્ચ માટે?
આવશ્યકતામાં તો અમારે રાશન કરિયાણું હોય, પછી આ બિલ્ડિંગ મકાન જે ભાડે છે એનું ભાડું છે, લાઇટ બિલ છે, નાના જે દૂધના ખર્ચા છે, જે બીજા બધા પરચુરણના ખર્ચા છે, એની આવશ્યકતા કે રોકડા પૈસાની, કરિયાણાની પણ રહે છે.
આ વૃદ્ધાશ્રમનું શું નામ છે આપણું?
Leelavati Vruddhashram,
ઓકે.
Bobha Chokdi.
આભાર.